બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારની એબી અમીન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો. વિગતે વાત કરીએ તો બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારની એબી અમીન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Police sub inspector Shri HD Zala તથા પોલીસ સ્ટાફ અને સી ટીમના સભ્યો દ્વારા શાળાની મુલાકાત લેવાઈ હતી. હર ઘર તિરંગા અભિયાનના ફેઝ 1 અંતર્ગત દેશભક્તિના ભાવને વધુ ઘનિષ્ઠ બનાવવા માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નિબંધ લેખન સ્પર્ધા, હાથથી રાખડી બનાવવાની પ્રવૃત્તિ અને રંગોળી સ્પર્ધા જેવી રસપ્રદ પ્રવૃત્તિઓનો સમાવેશ થયો હતો. વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. રક્ષાબંધન નિમિત્તે વિદ્યાર્થીઓએ પોતાની હાથે તૈયાર કરેલ રાખડીઓ પોલીસ સ્ટાફને બાંધી ભાઈ બહેનના પ્રેમનો સંદેશ આપ્યો. કાર્યક્રમ દરમિયાન સી ટીમ દ્વારા છોકરીઓની સલામતી અને સાવચેતી અંગે જાગૃતિ લાવતી માર્ગદર્શનમૂલક માહિતી પણ આપવામાં આવી. આ ઉલ્લાસભેર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પોલીસ સ્ટાફ મળીને કુલ આશરે 230 જેટલા વ્યક્તિઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ અને સ્મરણીય બનાવ્યો હતો.